જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે જઈ રહ્યા છીએ મસાણી ધામ અનગઢની અંદર. અનગઢ આવવા માટે તમારે નંદેસરી પણ આવી શકો છો અને ત્યારબાદ જો તમે તમારા લોકેશન પરથી આવવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેની મદદથી પણ તમે આ જગ્યા પર આવી શકો છો. હાલ ચોમાસું ચાલી રહ્યું છે તે માટે તમે જોઈ શકો છો કીચડ પણ ઘણું બધું થઈ ગયું છે. અને અહીંયા જે મુંબઈ દિલ્હી એક્સપ્રેસ બને છે એની બાજુમાં જ અહીંયા મસાની માતાનું મંદિર આવેલું છે. અહીંયા મુખ્યત્વે ત્રણ મંદિર આવેલા છે. એક નદીના ઉપરના ભાગમાં મંદિર આવેલું છે, બીજું નદીના કિનારા પર મંદિર આવેલું છે અને ત્રીજું મંદિર મહીસાગર નદીની અંદર આવેલું છે. અહીંયા રવિવારના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો મોહાણી માતાના દર્શન કરવા માટે આવે છે. અહીંયા રવિવારના દિવસે આ રીતનું બજાર ભરાય છે. અહીંયા જે પણ ભક્તો દર્શન કરવા માટે આવે છે તેમની કામની વસ્તુ આ જગ્યા પર મળી રહેશે. નાના બાળકોના રમકડા પણ મળી રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, આપણને ઘણા દિવસો પહેલાં એટલે કે એક બે વર્ષ પહેલાં આપણને જે વિડીયો નાખ્યો હતો તેના એનો રસ્તો તમે જોયો હશે, પરંતુ આ જે હાલ રસ્તો છે એ રસ્તો પણ પાકો કરી દેવામાં આવ્યો છે. હાલ આપણને મંદિર છે એની નજીક આપણને આવી ગયા છે. અહીંયાથી આપણને મંદિરે દર્શન કરવા માટે જઈશું. મસાણી માતાના દર્શન કર્યા બાદ નદીની અંદર જે મંદિર આવેલું છે ત્યાં પણ આપણને દર્શન કરવા માટે જવાના છે. આ સામે તમે જોઈ રહ્યા છો અહીંયા પહેલું મંદિર આવેલું છે, તો અહીંયા આપણને મહોણી માતાના દર્શન કરીશું. અહીંયા તમે જોઈ શકો છો બધી સાઈડ તમને દુકાનો જોવા મળશે. તો હવે આપણે દર્શન કરવા માટે જઈશું. મંદિરની અંદર જવા માટે આ રીતનો અહીંયા ગેટ બનાવવામાં આવેલો છે. આ ગેટે રહીને આપણને દર્શન કરવા માટે જવાનું હોય છે. અહીંયા રવિવારના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે, તો અહીંયા લાઈન પણ લાગે છે, પરંતુ હાલ આપણને આવ્યા છે તો કોઈ ભીડ આપણને જોવા નથી મળી, તો આપણને ડાયરેક્ટ દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અહીંયા તમે મહોણી માતાના દર્શન કરી શકો છો. આ રીતનું કંઈક અહીંયા જે પહેલું મંદિર છે ત્યાં તમે દર્શન કરી અને ત્યારબાદ તમે દર્શન કરવા માટે જઈ શકો છો. અહીંયા તમે મોહણી માતાના સાક્ષાત દર્શન કરી શકો છો, એટલે કે હાથિયા કલાકની માં મોહણી. આ રીતનું કંઈક સુંદર મંદિર બનાવવામાં આવેલું છે. મંદિરનો વ્યૂ કંઈક આપણને આ રીતનો જોવા મળે છે. તો મિત્રો આ જે મોહણી માતાનું મંદિર આવેલું છે એ જ મંદિરની અંદર અહીંયા ચામુંડમાં, ખોડિયારમાં અને મહીસાગર માતાનું મંદિર આવેલું છે. તો હવે આપણે તે જગ્યા પર દર્શન કરીશું. તો અહીંયા તમે ખોડિયાર માતાના, મહીસાગર માતાના અને ચામુંડ માતાના પણ દર્શન કરી શકો છો. આ રીતે કોઈક નાનકડું મંદિર બનાવવામાં આવ્યું છે, સુંદર મંદિર બનાવવામાં આવેલું છે, જ્યાં સાક્ષાત ત્રણ દેવીઓના દર્શન આપણને થાય છે. તો અહીંયા તમે દર્શન કરી શકો છો. તો મિત્રો આપણે અહીંયા દર્શન કર્યા, હવે આપણે મંદિરની બહાર જઈશું અને અંદરની સાઈડ જે મંદિર આવેલું છે તે જગ્યા પર જઈશું. તે પહેલાં અહીંયા જે પ્રસાદ વેચવામાં આવે છે એ પ્રસાદ વિશે તમને હું માહિતી આપીશ અને મંદિર કંઈક બહારથી આપણને આ રીતનું જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું મંદિર આવેલું છે. અહીંયાથી જે હાથિયા કલાકની મહોણી એટલે કે મહીસાગર નદીની અંદર સામે તમે જોઈ રહ્યા છો જે ધજા ફરકી રહી છે એ જગ્યા પર મંદિર મૂકવામાં આવે છે, પરંતુ હાલ અહીંયાથી ઉઠાવી લેવામાં આવ્યું છે. અહીંયા પ્રસાદની ઓફિસ આવેલી છે, તેને પ્રસાદી લઈ શકો છો. હવે આપણને પ્રસાદ વિશે માહિતી મેળવીશું.
જય માતાજી, જય મસાણી માતા. મસાણી ધામ અનગઢ.
મારું નામ રબારી સતીશભાઈ દુરાભાઈ બુવાજી, હું અનગઢનો જ છું. અમે શનિવાર રાત્રે પગપાળા યાત્રીઓને સેવા આપીએ છીએ. એમાં અલગ અલગ પ્રસાદનું વિતરણ કરીએ છીએ અને અમારો પ્રસાદનો લાવો હજારો લોકો લે છે. અને આ મોહની માતાનું એવું સત છે કે હજારો પગપાળા આવે છે, લાખોની સંખ્યામાં અહીંયા રવિવારે માણસ મેળો થાય છે અને એની અંદર અમારી પ્રસાદીનો લાવો દરેક લોકો લે છે. જ્યારે અમે ચાલુ કર્યું હતું ત્યારે આજથી લગભગ દોઢેક વર્ષ પહેલાંથી અમે ચાલુ કરેલ છે. એમાં સતત અમે શનિવાર રાત્રે બાર વાગ્યા પછી અમે સેવા ચાલુ કરીએ છીએ. તો જે જ્યાં સુધી પ્રસાદનું વિતરણ ના થાય ત્યાં સુધી અમે પૂરેપૂરું ત્યાં લગી અમે રહીએ છીએ. જેની જેની મનોકામના હોય એવું માતાજી કામ કરે છે અહીંયા. જે
અહીંયા અહીંયા આપણે શનિવાર શનિવારના દિવસથી જ ભક્તો આવતા ચાલુ થઈ જાય.
હા, શનિવાર શનિવાર રાત્રેથી જ ચાલુ થઈ જાય છે. એની અંદર ઘણા બધા દૂર દૂરથી લોકો ચાલતા આવે છે અહીંયા.
તો દોસ્તો, તમે જોઈ શકો છો આ રીતનો પ્રસાદ ફેંકવામાં આવે છે. તો અહીંયા તમે પણ આવો તો તમે પણ અહીંયા લાભ જરૂર લેજો. તો દોસ્તો, હવે આપણને મહોની માતાનું મંદિર એટલે કે મહીસાગર નદીની અંદર આવેલું છે તે જગ્યા પર જઈશું. થોડા પગથિયા ઉતરી અને આપણને જવાનું હોય છે. તમે જોઈ શકો છો ઘણા ભક્તો દર્શન કરીને આવી રહ્યા છે. હવે આપણે દર્શન કરવા માટે જઈશું તો અહીંયા પગથિયા આવેલા છે, આપણને સાવચેતીથી ચાલવાનું હોય છે, કેમ કે અહીંયા જે પગથિયા આવેલા છે વરસાદના કારણે અહીંયા પાણી ઉપર હોય તો તમે પડી પણ શકો છો, તો તમારે ધ્યાનથી અંદર જવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા પણ પ્રસાદની દુકાનો આવેલી છે, તો તમે અહીંયાથી પણ પ્રસાદી પ્રસાદી ખરીદી કરી શકો છો. તો આ એક મહોની માતાનું એવું મંદિર છે જે જગ્યા પર તમે આવો છો તમારી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા તમે માતાજીનું મંદિર આવેલું છે એટલે કે જે નદીની અંદર છે તેની ધજા ફરકી રહી છે, તમે તેના પણ દર્શન કરી શકો છો. અને સામે અહીંયા બે મંદિર આવેલા છે, તો આપણે તે જગ્યા પર દર્શન કરવા માટે જઈશું. તો આ રીતનું કંઈક સુંદર વ્યૂ જોવા મળે છે. યા તો તમે ઉનાળાના સમયે આવો છો તો તમને અંદર જે મહોની માતાનું મંદિર આવેલું છે એટલે કે આ ધજા તમે ફરકી રહી છે ત્યાં પણ તમે દર્શન કરવા માટે જઈ શકો છો. તો અહીંયા થોડા પગથિયા ઉતરીને આપણને અંદર જઈશું. તો દોસ્તો, આ હાથિયા કલાકની મહોની એટલે કે મહીસાગર નદીની અંદર આવેલું આ મંદિર, અહીંયા જે પણ ભક્તો આવે છે તેમની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા પણ પ્રસાદની દુકાનો આવેલી છે, તમે અહીંયાથી નાળિયેર, અગરબત્તી, ચૂંદડી વગેરે ખરીદી કરી શકો છો. આ મહીસાગર નદીની અંદર જો પાણીનું આવક વધારે થઈ જાય તો ભક્તો દર્શન કરવા માટે નથી જઈ શકતા, કેમ કે જે નદીની કિનારો આવેલી છે એ કિનારો સુધી પાણી આવી જાય છે અને મહીસાગર નદીની અંદર દર્શન કરવા માટે નથી જઈ શકતા. પરંતુ ઉપરની સાઈડ જે મંદિર આવેલું છે ત્યાં દર્શન કરી શકે છે. તો તમે જોઈ શકો છો અહીંયા પણ જે અંદર મંદિર હતું એ મંદિર આ જગ્યા પર લાવેલું છે, તો તમે અહીંયા દર્શન કરી શકો છો. ત્યારબાદ આપણને બીજું પણ મહોની માતાનું મંદિર આવેલું છે તે જગ્યા પર દર્શન કરવા માટે જઈશું, તો અહીંયા તમે દર્શન કરો.
તો અહીંયા આપણને મેલડી માના દર્શન કર્યા. હવે આપણને બીજા મંદિર આવેલું છે તે જગ્યા પર દર્શન કરવા માટે જઈશું. તો દોસ્તો, મંદિરની અંદર અહીંયા જાહેર સૂચનાનું બોર્ડ મારવામાં આવેલું છે. તો આ જે સૂચના આવેલી છે એ સૂચનાનું પાલન જરૂર કરજો અને તમે પણ એકદમ ડિટેલથી આ સૂચના વાંચી શકો તે માટે તમને એકદમ ધ્યાનથી નજીકથી બતાડું. તો અહીંયા તમે વાંચી શકો છો. આ રીતની આ સૂચના મારે છે બહેનો માટે, એ હંમેશાનું એનું પાલન કરજો અને તમે પણ મોહની માતાના દર્શન કરવા માટે એકવાર જરૂર આવજો અને કમેન્ટમાં હા જય મોહનીમાં લખવાનું ના ભૂલતા. અહીંયા તમે મોહની માતાના દર્શન કર્યા. અહીંયા તમે જોઈ શકો છો કે પોલીસવાળા પણ આ જગ્યા પર માતાજીના દર્શન કરવા માટે આવે છે. તો તમે પણ એકવાર આ મંદિરની મુલાકાત જરૂર લેજો. આ મંદિર વડોદરાથી એકદમ નજીક આવેલું મંદિર છે. અને દોસ્તો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર જો પહેલી વાર આવ્યો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો.